તો ગાઈસ આવી રીતનું શાક આવ્યું છે આજમાં, જુઓ તમે જોઈ શકતા છો. બાકી તો બીજું તો કઈ પકડે. આમ જો આવડી મોટી સુરમઈ આવે છે ને ત્રણસો રૂપિયા ભરેલા પહેલાના પાંચસો રૂપિયા એવું બધું. ગાઈસ મોટો મોજો આવ્યો, જોઈ શકતા છો કેવો મોટો મોજો આવ્યો, ભયંકર આવ્યો ને. ઓહો એ જો ગાઈસ એવી રીતના મોજા આવે. કેવડું મોટું માહિલું દેખાડ્યું જોવો ગાઈસ. ઓકે કેમ થાય ગાઈસ, બીક લાગે એમ થાય ને? જુઓ તમે, જુઓ જુઓ જુઓ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છો ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં ભાઈ નેક્સ્ટ લેવલની મચ્છી આવી જશે. બોલે તો કે સુરમઈ આવેલી છે, પાલવા આવેલા છે, કાંટી આવેલા, ગુમલે આવેલા, મગર મને નામ આવડશે નહીં બધા. એટલી મચ્છી આવેલી છે અને હું જાઉં છું મચ્છી લેવાનું. બાયું આગળ હમણાં આવતું જણાય છે અને મસબા આવેલા છે, તો હું તમને જલ્દી દેખાડવા થઈને બેગ જલ્દી જાઉં છું. આજમાં આપણે વીડિયો મોટો બનાવીશું, પરફેક્ટ બનાવીશું અને કહેતા હોય તો ભાવનું કીધી દઈએ આજે. હાલો તો જઈ જલ્દી મસબે. તો ફેમિલી તમે જોઈ શકતા છો મસબા તો આપણે તો દેખાય છે, કદાચ કદાચ નહીં હોય ભાઈ, દેખાય છે જરા છે ને. તો એ મેં બસમાં પાસે પાસે છે છે એક મસબો વાહેલો છે ને એ જાય છે આગળ. અને શાક મારવા ગયેલા હતા લે તો શાક મારીને આવ્યા છે. હું શાક લાવી તમને દેખાડવાનું છું. અને ભાઈ સુરમઈ આવી આજમાં દોહિયાની સુરમઈ આવેલી છે, એમ ફોન આવી જશે તો સુરમઈ આવેલી છે, લાટ બધી તમને બતાવવાની છે. તો ગાઈસ મસબા આવેલા છે, મસબા આવે જુઓ તમે. મચ્છી હમણાં તમને બતાવેલા છે. આમ કેટલો હાલે મસબો ગાઈસ? તો એ ધીમો આવો ને કદો એ લોટ નો આવે પાળો સીડ્યો, એ તો પાળા તો એવા તો કેટલાય ઉડાડતા. પણ હજી આજમાં પાછા છે ને, આજમાં આપણે રેલિયા મસબા મેકલા હતા, રેલિયાથી આજમાં આવે છે પાછા અહીંયા. કેમ કે બે દિવસ દરિયો હજી થીર રહેવાનો છે, તો મસબા પાછા અહીંયા લેતા આવ્યા અને શાકે મારતા આવ્યા. તો બે દિવસ આખશે ને પછી પાછા બંધ કરી દે, અથવા હવામાન ખરાબ થવાનું છે, વરસાદ થવાનો છે મોટે મોટો, ચાર થી આઠ તારીખની આગાહી છે ભયંકર. તો બધું છે ને બધું એડજસ્ટ કરવાનું છે. અને મચ્છી આવે એ તમને દેખાડવાની છે. અમે મચ્છી લેવા વાળા ઘણા બધા આવી ગયા છે અને મસબો જોવો આવે કેમ થાય બોલો. એક આ છે, આ નથી આવતો, આ આવે છે જુઓ. એની પાછળ મોજો આવ્યો. લે લે લે, એને ખબર પડી જાય કે દીકરો વીડિયો ઉતારતો છે એમ, એટલે એને રમતું કરવા ચડી જાય. હવે ધીમું પાડી દીધું છે ફેમિલી, સરસ. એ તમે બે બેનો કઈ બાજુ? તાર મમ્મી ત્યાં હે રોટલા ઘડે છે અમારે ભાઈ, રોટલા ઘડવાનું શરૂ છે. એમ તો અહીંયા આવી જશે. અને આમ જોવાય કેમ થાય મોજામાં.
ઓલો છે ને ઓલો આવડો આ એ આગળ આવશે તો લંગર ખેંચે હતી તો ભાગ્યો કઈ છે એ ભાગ્યો એટલે કે આવ્યો અને આ એ આવ્યો. આની વાહે મોજ આવે તો બાપા, જુઓ કેવડો મોટો મોજો આવ્યો હે. <laughs> એ મોજો આવ્યો, ધ્યાન રાખજો એલા, મોજો આવ્યો. એમાં કામ કરવું પડે. પેલા મીંદડી મેં એક વખત દેખાડી, મીંદડી નાખી દીધી, પછી મીંદડીની પાછળ નાડું હોય એ નાડું નાખી દેવાનું. પછી અહીંયા આગળ આગળ તણું પકડશે એટલે કે નાડું. અને ઓલો મસ્ત જો આવે છે તમને બતાવતું છું હાલમાં. એ નાડું પકડશે હોપ જરો એ આમ મોટા નથી અંબાણું એલા. હા હવે અંબાણું. હાલો ગાઈસ, હવે આગલું નાડું તણાવ્યું છે ને આ પાછળ લઈ લે એટલે કે આગળ વાળી દે. અને મોજા આવવા માંડે, આગળ આડી મારશે આપણને તો તમને બધાને મજા આવે ને તો થાય. જો આડી મારશે આય જો આ આ આ આ કેમ છું જો કેમ થાય ગાઈસ, બીક લાગે એમ થાય ને. જુઓ તમે, જુઓ જુઓ જુઓ, દરિયાનો ધંધો હાવ હેલો તો છે જ નહીં મારા વાલા. આમ જો અઘરો તો છે હો ભાઈ, જોઈએ હાલો. તો ફેમિલી મારા વાલા મસબો વળી ગયો છે, હવે નાડા બાંધે છે અને અહીંયા એક આયલો આવે છે. જુઓ કેમ થાય બોલો. એલા વાણીઓ ઉડીને જો બોલો, લ્યો શું કરું મારે. એ મોજા આવે છે, ધ્યાન રાખજો એલા. કેવડું મોટું માહિલું દેખાડ્યું જુઓ ગાઈસ. ઓકે કેમ માહિલું દેખાડ્યું હે? એ માહિલા તમને બધા જોવા મળશે અહીંયા હમણાં, જુઓ તમે. એક મસ્ત બધો અહીંયા પૂગી ગયો બીજો. ચાલો તો મચ્છી આવે ને એટલે કે આપણે હાલમાં પાસે મચ્છી આવી બતાવીએ. હાલો તો ફેમિલી તમે જોઈ શકતા છો ભાઈ, મસબો આમેલી શાક લઈને હાલ આવે છે અને એક મસબો બીજો આગો હતો એ પાસે પૂગી ગયો છે, તો એને આગળ બાંધી દે ને ફેમિલી શાક ઉતારશે. બાકી તો બીજું કો મારા વાલા, બાકી તો નવીનમાં હોય તમને હું અપડેટ આપો, આગળ શાક બતાવું અને શાક લઈને હાલ આવે એટલી જ વાર છે. હાલો બતાવું ગાઈસ આગળ મસબો કેમ છો? હો હો, પણ વિડીયો શરૂ કર્યો ને તો થોડોક ડેટ પડી ગઈ, હું સેદલ જાય છે પાણીમાં. હો આવું કે આમ જો મસ્ત બે એ આ લે. હાલો ગાઈસ લેવરાવા જઈ અને હું શાક છે નહીં તમને બતાવી, પણ પેલા લેવું પડશે ને તો લઈ લઈએ. ઓ ગાઈસ અમે શાક લઈને ભાગ્યા છીએ, તમે જોયા તો તકરા બકરા આવી જાય.
આમ જો બધી સુરમાઈ ગાઈસ, બધી સુરમાઈ, બધી સુરમાઈ.
બિલ અલગ બનાવવાનો છે બિલ અલગ બનાવવાનો સૌદી નો.
આ બધા પાલવા અને હવે તો એક સુરમાઈ લેવા છે. જોવો અહીંયા, જોવો, બરાબર ને?
એ સૌદી નો માલ હે.
બોલો. અને કાંઠે મોજા થઈ ગયા છે અહીંયા, જોઈએ છે ઈ લોટ થઈ ગયા. તો ગાઈસ આને કહેવાય સુરમાઈ. આમ જુઓ તમે કેવી મોટી સુરમાઈ.
આપણે તો કભી દેખે નહીં હોતા.
આમ લે કે પાંચ છ સાત કિલાની.
પકડતા પકડે. આમ જો આવડી મોટી સુરમાઈ આવે છે ભાઈ. આ સુરમાઈ હે મોટા મોટી. અને ઓ my God, બે તગરા શાક વહી ગયું. હું તો કોઈ અહીંયા છે તો જો જાય જાય છે ઘરે. હવે એક સુરમાઈ રહી અને હજી શાક ઉતારશે ઘણું બધું. તો અમે આને સુરમઈ કહી, તમે બધા શું કહો કોમેન્ટમાં કોક કહી દેજો. બાકી તો આનો ભાવ તમને કહે છેલ્લે છેલ્લે મજા આવી છે ભાવ સાંભળીને તમે બધા ખુશ થઈ જાઓ. કેમ કે આમ જુઓ જીવ થયો તાજે તાજે. આમ જુઓ ભાઈ, હાવ તાજો આપણે શાક ને હાવ તાજો હવે એટલે માણા વધારે લેવા આવે. તો ફેમિલી શાક વેવાનું શરૂ છે અને અંદર છે ને એક જરાય મોજા નથી ને અહીંયા છે ને કાંઠે મોજા ઉપર મોજા ને એની ઉપર મોજા લાગત આવે. આમ જુઓ આ કાંઠે મોજા છે એટલે કે સમજો કે હજી વરસાદનું બળતો છે, હજી વરસાદ મોટો થાય. બાકી તો આપણને આમાં કઈ ખબર ન પડે, બહુ થોડી થોડી પડતી હોય માહિતી આવી. અહીંયા શાક લઈને લાવે છે, જુઓ કાંઈ વાંધો નહીં. હાલો શાક લાવે બતાવી. ભાગો ભાગો, ના ના એની ઉપર મેં કીધું હાલશે. તો ગાઈસ સુરમા ઉપર મેં કીધું પાલવાન તગર મેં કીધું.
ચલો ચડાવો.
હાલો સડાવો. તો ફેમિલી તમે જોઈ દેજો મસ્ત કેમ થઈ રહ્યા છે. હજી છે ને બહુ હલતા કેમ નથી ખબર છે, હેઠે આફળી જાય છે. જો હેઠે આફળી જાય, હેઠે આફળી જાય ને એટલે છે ને નો હલ્લે બહુ, નકર મોજો આવે કે એટલે ઓછો થાય બહુ, પણ હેઠે આફળી જાય હલ્લે નહીં એવું છે.
પેલા ભાઈને તરતા ને આવડતું ને કેમ લઈને
બાકી શાક ઉતારવાનું શરૂ છે હજી. અને એક મસબાનું શાક ઉતરી ગયું બધું, જો જાય કપડા કાઢે જો જાય. બે તગરા પેલા જાય ને બે તગરા પાછા જાય છે.
તમારા મેના રાણી આયલા.
એ લે ઓય કાઢ લે, ઊભી રહે તો અહીંયા જો આ લે. હવે જો લે, હવે ગઈ બોડી કર જો, કઈ ઘટે નહીં. જોવો કેમ ઘટે કઈ? કાંઈ નો ઘટે મારા વાલા. હું જિંદગી ઘટે બીજું શું ઘટે કો. આમ તો હે તગારો લઈ લે કે શું કરશે? અહીંયા તો આવવાની છે પાકું એ. હાલો પછી આવું પછી વધારાનું ન કરાય, તમને શાક ઘરે જઈને જોવા મળશે, નકર પા તમે હંધે વૈયા જાઓ. બાકી વૈયા હતા ને ઠેઠું તે રહેજો અને હાઈક કરી દેજો. તો ફેમિલી શાક પાછું આવી ગયું છે અને એક ભાઈ તમે જો આ શું લઈને આવ્યા, ઓઘડા બોલે તો કે ઘોડા લઈને આવ્યા. બોલો ગાઈસ સીતારામ શું લેવામાં
આएंगा.
ખાઈંગા તો પૈસો કમાઈંગા. આમ જુઓ કાંટા છે આમાં ડેન્જર રડાઈ નહીં. અને મેં કીધું ચલો ભાઈ જવા જાવ ને ટીંગડીને ઉપાડો ભાઈ.
એટલો જ લાગે એવું.
જો ગાઈસ આમાં આવી જશે ભરેલા પાલવા અને શેળવા.
નહીં આવી.
હા મને નથી ખબર તું આવી હો. મેં કીધું આમ તો બોડી કરે લ્યો કઈ ઘટે નહીં એમ કાશે
બુટકી બુટકી.
બુટકી આ છે નહીં છે ઢીટકડી સેજલ જેડી સેજલ કતાઈ નાની છે તો.
આવું શાક છે ને હજી શાક ઉતારશે ફેમિલી ને મોજા મારો ભાઈ મસ્ત બે આવે. તમને બતાવું આમ જો મસ્ત બોલો આફળતો નથી, ઈ તરતો છે. જોઈ કેમ મળે એમાંય જોવો તો એ મોજો ના આવ્યો ને તો નાનો થઈ ગયો. આ મસ્ત છે ને હલતો નથી, કેમ કે હેઠે આફળી હોય છે. થોડું
એક મસબાનું કઈ બે એક મસબાનું બાકી છે.
એમ છે, સમજાઈ ગયું?
કેવો જાગી ગયો હોકર.
એવું છે એટલે મળું છું. સરસ. તો ગાઈસ સાત અગર લઈને જાય છે હવે, આવજે પાછી હો.
આવું ને.
આ આવડા શાક લઈને હેલા આવે, કઈ ખબર નહીં કેટલું શાક આવે. તો ગાઈસ આવડા હે ને બધું એકારે લેતા આવ્યા, એક ખોલામાં ભરી દીધું એ જોવો. તો ગાઈસ ચાર વેલ્યો ટેમ્પો ભાગ્યો છે અહીંયા શાક લઈને, તમે જોઈ શકતા છો. અને શું આવે છે શાક લેવા, શું આવે એ ટેમ્પાના છે ને લેવા આવે છે ગાઈસ. હવે જાય ઘરે. તો ગાઈસ ટેમ્પાના વ્હીલ નોખા નોખા થઈ ગયા, તમે જોઈ શકતા છો, કેમ કે તગારો આવી ગયો કે એટલે હવે જાય ડાયરેક્ટ ઘરે. તો ગાઈસ મચ્છી પૂગી ગયા ઘરે, જોઈ શકતા છો.
જોવો ભાઈ માછલી.
તો ગાઈસ આવી રીતનું શાક આવ્યું છે આજમાં, જો તમે જોઈ શકતા છો. બાકી તો બીજું તો કઈ છે નહીં. સીતારામ. તો ગાઈસ હા છે સુરમઈ બધી, અને કાંટા વગરનો માલ આવે. હા કાંટા વગરનો, આનો કાંટો બાટો આવે નહીં. આનો ભાવ છે ત્રણસો રૂપિયા કિલાના, પણ એક કિલાના ત્રણસો રૂપિયા એમ. આ છે સાક્ષી પેલો બોલે તો કે નર્મદા, આનો ભાવ છે ચારસો રૂપિયા કિલાના. આ કંઈક માછલી છે. આ છે ને હાવ કૂણી ગાભા દેવી આવે, આમ તો હાવ કૂણી ગાભા દેવી આવે, પણ આ મતલબમાં સમજો કે સડે ને તો કડક થઈ જાય અને ખાવામાં બહુ મજા, પણ કાંટાવાળી આવે આ. એટલે આનો ભાવની મને ખબર નથી. ગાઈસ આનો ભાવ શું છે ખબર નથી, બસો રૂપિયા છે કદાચ, કદાચ બસો ની કિલો છે, મને બહુ પાકું ખબર નથી.
બસો રૂપિયા છે.
તો ગાઈસ મારા હથોળી નહીં દેખાતો, એવડો પાપલેટ આવ્યો. માઇન માઇન આવી ગયા, તમે જોઈ શકતા છો. અને આમાં તો પાપલેટ છે એક બે આવી હંધી આવતી હોય તો ગાઈસ કેવી મજા આવે. આમ જુઓ આ ઓભરો છે ગાઈસ, આ બહુ ચીકણો આવે અને આ પાછો આમ ઊભો રહે એટલે પણ એનો કાંટો ભાંગી નાખેલો હે. અહીં તો કોક હતો એ તીન જો બાપા કાંટો ભાંગી ગયો.
પૈસા ને શું કરો?
તમે એલા તમે શું કરો કઈ રીત ખબર નહીં પડતી હે ગાઈસ. એટલે આપણે છે ને બહુ વસમાલી પાહુ મારા વાલા ઇન્ટરવ્યુ છે એટલે મળી જાય તમને જોવા, પણ વસમાલી થોડી ક્લિપ તમને બતાવી દો. દરિયો ઘણો બધો ભરાઈ ગયો છે ને મોજા આમ જો નેક્સ્ટ લેવલના મોજા આવે. ઓ બાપા, હાલો હું તમને દેખાડું દરિયાની અંદર. આમ જો દરિયો હાવે હાવ થીર છે ફેમિલી. આ જો કાંઠે મોજા છે ને બાકી અંદર હાવે હાવ પાલેસ છે, તમને જોવા મળતો હોય. દરિયો અંદર હાવે હાવ થીર છે અને મસ્ત બે ને તકલીફ પડી છે એટલે કે થોડુંક નાડું આમ તેમ થયું છે આડું ઓળું. તો બે જણા છે ને જાય છે મસ્ત બે, એટલે કે અંદર જાય છે. તો અહીંયા બોયા લઈને જરા પાણીમાં જાય છે. શું લાવતા ખબર, મસ્ત બે હરખા નાડા બાંધવાનું છે ને તે જવું પડે એમ છે ને. બાકીના મોજા બોજા આવે છે, તમને હું બતાવું હમણાં. આમ જુઓ કાંઠે મોજા છે અત્યારે, અંદર એક જરાય મોજા નથી. બોલો કાંઠે મોજા છે ને અંદર મોજા નથી. આમ અહીં છે ને તમને બતાતા છે હું મારા વાલા, બાકી તો બીજું કહો. હમણાં મોટો મોજો આવશે ને તો તમને જોવાની બધાને મજા આવશે, પણ મોટો મોજો અત્યારે આવતો નથી. આપણે એમ છે કે કેમેરો શરૂ કરીને મોટા મોજા છે ને મસબાપા નથી આવતા, એની ઓલી સાઈડ રહી છે. બાકી આપણે કેમેરો બંધ હોય મોટા મોજા અહીંયા આવી જાય, પણ જોઈ તમને મોજો બતાડ્યા પાર કરું. વાદળા થઈ જશે આમ જો, અમારો વરસાદ પાછો આવવાનો છે. બાકી તો વરસાદ વરસાદ આવશે. આ મસબાથી બે ઉતારવાનું છે, ઘણું બધું કામ છે, પણ પાછો સાત થી આઠ તારીખમાં વરસાદ આવવાનો છે બહુ મોટો ભયંકર. હજી આ કાદી આપણે એક ખોલવાની છે, તો આ કાદી હજી બુરાણી નથી, એટલે કે પથ્થર, આ પથ્થર ન બુરાય એટલે સોડી બુરાઈ જાય, પણ મતલબમાં પથ્થર ખુલ્લા હોય ને ત્યાં સુધી વરસાદની શક્યતા રહે એવું બધું છે. અને મસબે જાય છે નાડા બાંધવા, જવો એની પાસે મોજો આવી છે નહીં, એની પાસે નથી આવ્યો, એના ભાગ હારા છે તો એવું બધું. આ બાપા મસ્ત બધો જોયો ગાઈસ કેમ છું. હવે આ થાય અહીંયા બહુ મોટો ન આવ્યો, અહીંયા મોટો આવ્યો છે. આગલો છે ને મસ્ત બહુ આડો પડી ગયો કે તો એને રિપેરિંગ કરવાનો છે, એટલે કે સીધો કરવો પડશે, નકર એનું લંગર મીંદડી આવે ને એ ખેંચાઈ જાય, એટલે બધું આવું બધું હોય. તો ફેમિલી ઓલા તો બે મસબાની વીસમાં પૂગી જાય, મસબે મોજો આવ્યો જો ગાઈસ, એવી રીતના મોજા આવે ને આવી રીતના કંઈક મસબા થાય. બાકી તો કેમ થાય આપણે લાગે કે બે તોય તે બે માણસ તરતા તરતા જાય છે, જોવો જાય જોવો જાય જાય ને, ગમે એટલો દરિયો ભર્યો હોય, ગમે એટલું પાણી હોય, જવું પડે એટલે જવું પડે, કેમ કે આપણે સાધન વ્યવસ્થિત રાખવું પડે, એટલે કે મસબો કેમ મોજા આવે. પણ આ મોજો કેવડો મોટો છે, મસબાઈથી ને દેખાતો એટલો મોજો ઊંચો છે. બોલો સરસ ગાઈસ, મોટો મોજો આવ્યો, જોઈ શકતો કેવો મોટો મોજો આવ્યો, ભયંકર આવ્યો ને. ઓહો એ કેમ જો બોલો. તો ઘડીક મોજા આવે ને ઘડીક મોજા જાય, મસબો હરખો બાંધે છે પછી પાછા વહી છે. બાકી તો આ એટલા દૂર છે તો હજી પા દવા દો તમે. હા ઓય કેવડો મોજો છે ગાઈસ, મસબો દેખાતો બંધ થઈ જાય. બોલો આ બાજુ વધારે છે, એટલે આ બાજુ આ બાજુ છે ને પથ્થર હશે, આ બાજુ પીણો હોય એવું છે. હાલો તો ઓલો મોજો આવે ત્યાં સુધી ઊભા રહી વાટ જોઈને. જવો ગાય એ કેમ થાય છે ભાઈ. તો મોજા ઉપર મોજા ને એની ઉપર મોજા આવે. હા હા દરિયામાં શું આવે ભાઈ, મોજા આવે, બીજું કાંઈ ન આવે. બાકી અહીંયા દરિયો અત્યારે ઉધાન છે બોલે તો કે તોફાન. બાકી દરિયાની અંદર પાણી આસર છે ને દરિયો હાવ શાંત બોલે તો થીર, જરીએ તકલીફ ન પડે અંદર હોય તો. અહીંયા કાંઠે તકલીફ પડે.
ઓલા ભાઈ કોઈ.
તો ઓલા ભાઈ જો અહીંયા ગોળીઓ લઈને તરે છે, નાડું બાંધી રહ્યા છે, દેખા તમને, પણ આ મોજો છે ને એ આગળ આવી જાય. જો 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 જરા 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 જો કઈ જો જો હે ને, મસબા એટલે દૂર છે. જો, વાહ વાહ બાપા, વાહ ભાઈ વાહ. જો ગાઈસ, તો આવી રીતના મોજા ભાંગતા. એટલે મારે કેટલી વાર તમને મોજાનું કેવું, પણ બાકી તો બીજું હું અહીંયા એક માણસ છે, તમને બતાવું. જરો જરો જરો. હાલો તો હવે છે ને, હવે ઇન્ટરવ્યુ જોઈ લે ને, આપણે વીડિયો કરી દેવાનું છે પૂરો. તો ઇન્ટરવ્યુ જોઈ લે, શાક સારું કરતા એવાનું કરો જલસા. બાકી તો એ લે યા લે લે, જોયું જોયું, એટલે અમે કહેતા હોય ધ્યાન રાખવું પડે. તો ફેમિલી જવો મારા વાલા, પીળા પીળા તમને દેખાય કુચ્ચા હે.
કેમ આપણું ખડકવાનું તો બધું ખડકી દીધું મેં, બધું ખડકી દીધું.
આ છે પાપલેટ, આવી રીતના પાયલવા. હે એક લઈએ.
કામ
હજી કાજલ ખડકવાનું છે તારે, ખડકી દે. અને આ સાક્ષી પાયલો છે, બોલે તો કે નર્મદા.
આમાં ખડકવાના
હા, આનો ભાવ સાતસો રૂપિયા છે અમારે ફેમિલી કિલાનો.
સાક્ષી.
પછી આનો ભાવ સમજો કે જો એવડો હોય તો એને બસો રૂપિયાનો કિલો. પછી આનાથી મોટો હોય, એટલે કે આપણે આ છે ને એનાથી મોટો હોય કે તો એના ત્રણસો રૂપિયાનો કિલો. પાપલેટના ત્રણસો રૂપિયા, સુરમઈના ત્રણસો રૂપિયા, ભરેલા પાયલાના પાંચસો રૂપિયા, એવું બધું. કાટીના એકસો વીસ રૂપિયા, બુમલા હોય તો બસો રૂપિયા. એટલે કેટલું તમને જણાવ્યું. હવે આજમાં વીડિયો પૂરો કરવાનો. હવે તો કોક કોક કોમેન્ટમાં કાંઈ લે.
હા, નાના મોટી પ્રમાણે અંદર ભાવ હોય એમ અલગ અલગ ભાવ હોય બધા.
હા હા, પાકું છે. હાલો તો હવે પછી આપણે મળીએ હવે બીજા નવા વિડીયોમાં. લાઈક કરી દો, લાઈક કરી દો ને કોમેન્ટ એટલે લિંક આપેલ છે ને એમાં જાજો, જોવા મજા આવશે. બાકી તો મળશું બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.